નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી બાકરોલ જતો રસ્તો એટલે માથાનો દુખાવો. ઘોઘંબાથી બાકરોલ જવાના રસ્તાની અંદર આપણે હાલત જોઈ રહ્યા છે, એકદમ ઉબડ ખાબડ રસ્તો. વાહન ચાલકોને પોતાનું વાહન કઈ જગ્યા ઉપર ચલાવવું એની કોઈ ખ્યાલ પણ આવતો નથી અને એટલી હદે પરેશાની છે કે જેની કોઈ હદ નથી. કારણ કે આ 12 કિલોમીટરના રસ્તાની અંદર એક તો લગભગ 10થી 15 જેટલા તો વધારે, એના કરતાં વધારે બમ્પ આવતા હશે અને રસ્તો એકદમ આબડખુબડ થઈ ગયો છે. મોટા મોટા ખાડા પડી ગયા છે, ઠેર ઠેર રોડ ઉપર ગાબડા પડી ગયા છે, રોડ તૂટી ગયો છે, જેના કારણે વાહન ચાલકોને 12 મિનિટના રસ્તાની અંદર અડધો કલાક કરતાં પણ વધારે સમય થતો હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ રોડની મરામત છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી નથી અને ઘણા સમયથી લોકોની માંગ છે કે આ રસ્તાની મરામત કરવામાં આવે. આપણે જોઈ રહ્યા છીએ કે રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને ચોમાસામાં તો એમાં વધારો થવાનો છે, એટલે આ ચોમાસા પછી તો કદાચ આ રોડ ખૂબ જ ખરાબ બદતર પરિસ્થિતિ થઈ જવાની છે, જેના કારણે વાહન ચાલકો માટે આ રોડ ઉપરથી પસાર થવું એટલે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યું છે અને રોજના હજારો વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે. ત્યારે ઘોઘંબાથી બાકરોલ સુધીનો આ રસ્તો, આમ તો જોવા જઈએ તો રાજગઢ ત્રણ રસ્તા સુધીનો જે આ રસ્તો છે એ વહેલામાં વહેલી તકે મરામત માગી રહ્યો છે, રિપેરિંગ માગી રહ્યો છે. એ કોઈ પણ ડિપાર્ટમેન્ટ લાગતું હોય, પછી એ સ્ટેટમાં આવતો હોય, પીડબ્લ્યુડીમાં આવતો હોય કે આરએનબીમાં આવતો હોય, પરંતુ આ રસ્તાની મરામત કરાવવાની ખાસ માંગ ઉઠેલી છે સ્થાનિક લોકો દ્વારા, ખાનગી વાહન ચાલકો દ્વારા અને સામાન્ય જનતા દ્વારા, વાહન ચાલકો દ્વારા આની ખૂબ જ ઉગ્ર માંગણી છે કે આ રસ્તાનું વહેલામાં વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે, રીકાર્પેટિંગ કરવામાં આવે. સરકાર દ્વારા ઠેર ઠેર રસ્તાઓની ખૂબ જ સારી કામગીરી ચાલી રહી છે, ત્યારે શા માટે ઘોઘંબાથી બાકરોલના રસ્તા પ્રત્યે તંત્ર દ્વારા ઓરમાયું વર્તન રાખવામાં આવે છે તે સમજ નથી પડતી. કારણ કે આપણે જોઈ રહ્યા છે કે આ રસ્તા ઉપર આખો રસ્તો તૂટી ગયેલો છે અને ઠેર ઠેર આને માત્ર ને માત્ર પેચિંગ કરવાની એટલે કે રીકાર્પેટિંગ કરવાની જરૂર છે. બાકી રસ્તો સારો છે, પણ ઠેર ઠેર રોડ ઉખડી ગયો છે, જેના કારણે વાહન ચાલકો માટે આ રોડ ઉપર વાહન ચલાવવું એ ખૂબ જ મુશ્કેલીભરી બની રહ્યું છે અને રાત્રિના સમયે તો એમાં વધારો થાય છે અને અકસ્માતનો પણ ડર લાગતો હોય છે. ત્યારે ઘોઘંબા રાજગઢ ત્રણ રસ્તાથી લઈ અને બાકરોલ સુધીનો આ રસ્તો વહેલામાં વહેલી તકે લાગતા વળગતા તંત્ર દ્વારા મરામત કરવામાં આવે, તેના ઉપર રીકાર્પેટિંગ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ સ્થાનિક પ્રજા દ્વારા કરવામાં આવી રહી છે.